Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ નગરપાલિકા દ્વારા રોજ માંગરોળ રોડ પર આવેલ સોડિયમ સોસાયટી તેમજ બરસાના સોસાયટી ખાતે આંગણવાડીનું બે જગ્યા પર ખાતમુહૂર્ત કેશોદ અઠ્યાસી મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયાના પ્રા- સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણ વિઠલાની તેમજ વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવ્યું. આમાં મોટી સંખ્યામાં શહેરીજનો હાજર રહ્યા હતા. નગરપાલિકા પ્રમુખ દ્વારા મીડિયા માહિતી આપતા એવું જણાવ્યું હતું કે આ એક આંગણવાડીના નાના બાળકો માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના હેઠળ આંગણવાડી સોળ લાખ તેત્રીસ હજારના ખર્ચે સ્માર્ટ આંગણવાડી બનવા જઈ રહી છે અને આ વોર્ડ નંબર એકમાં જ આજ રોજ બે જગ્યા પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં બાળકોની ખુશીની પળોની શરૂઆત આ આંગણવાડીથી થશે અને આ આંગણવાડીથી બધી આંગણવાડીઓ કરતાં અલગ હશે તેવું પ્રમુખ દ્વારા જણાવ્યું હતું.
પાલિકા પ્રમુખ કેશોદ. આજરોજ વોર્ડ નંબર એકમાં સોડિયમ સોટાઈ સોસાયટી તથા બરસાના સોસાયટીમાં આંગણવાડીનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવેલું છે. નાના બાળકો અ, હસી ખુશીથી રમી શકે અને પોતાનો ટૂંકમાં બાળકનું ભવિષ્ય આંગણવાડીથી શરૂ થતું હોય, એના માટે બે આંગણવાડી જે સ્માર્ટ આંગણવાડી હોય એ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજનામાંથી કેશોદ નગરપાલિકા દ્વારા એક એક આંગણવાડી અંદાજિત સોળ લાખ ને તેત્રીસ હજારના ખર્ચે બનાવવા જઈ રહી છે. એના માટે આજરોજ બંને આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે.
મેહુલભાઈ, આગળના સમયમાં પાછું ફરી આંગણવાડીનું કોઈ પ્રયોજન ખરું?
આંગણવાડીનો આમ તો અમે કેશોદ આખાનો સર્વે કરેલ છે, પણ જે ગ્રાન્ટના આયોજનમાં જે જે પ્રમાણે આવશે, શક્યતા હશે, એ પ્રમાણે આખા કેશોદમાં અલગ અલગ વિસ્તારમાં આંગણવાડી બનાવવામાં આવશે.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.